તો હે યુટ્યુબ વાળા, તો કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ, જય માં મોગલ ને જય ઠાકર બધાને. તો આજે તમારા માટે મસ્ત મજાનો એક કોમેડી બ્લોગ લઈને આવી ગયો છું. તો કોમેડી બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ પહેલા તો આપણે. તો આપણે વાત કરીએ પહેલા તો ભીમા વિશે. તો ભીમો કયું નો હે ને ઉફાણે આવ્યો હે, એની માંડવીમાં ગદડીનો હે ને મજૂર લઈ જાય છે અને અમારે જો અહીં ખડ પડ્યું હે ભાઈ, અમારે બધું જો તો નેદવાનું પડ્યું છે. તો ભીમો આવે જ છે. હાલો તમને ભીમાને મળાવું જરે. ભીમો ગધડીનો હે ને તો વાયડીનો હે હાવ, મારા સામે તો બહુ આડો હાલ છે. તો હાલો ભીમા હારે મળાવું તમને મિત્રો. બાપુ બખે બખો હો. ભીમો ગધડીનો ક્યાંય દેખાતો નથી. ભીમા, એ ભીમા, ભીમો ગધડીનો. હાલો ભીમો, હું ભાઈ મારે મારું મારું નામ બોલો. હું મારે મગજ નથી ભાઈ, હવે તો ડાઉન પેમેન્ટમાં મગજે ભરી દીધો મેં ભાઈ. જયદીપ, એ જયદીપ, એ જયદીપ, એ જયદીપ, હું આવી ગયો. હું ઓલા ખચ્ચર ગધાની વારી રાડું નાખશો એલિયા, કયું ન સાંભળું છું? જયદીપ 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 મંડાણો હો. અરે અહીંયા જ છું ભાઈ, અહીંયા જ છું. બોલ લે તો હું કામે આવ્યો હો? તારે એક તો અડધો મગજ નથી, ક્યાં મૂકી આવ્યો એલિયા, કઈ ખબર ના પડતો તને. હા બુદ્ધિ વગરનો આય તું. હું હાવ મગજ મેલી દઈ તારી વાહે તો બુદ્ધિ જ ના આવે તન તો, આવે જ નહીં તન તો બંધી. હા અલિયા ખચ્ચર ગધો કીને કે તું? એટલે હું તો તને પ્રેમથી વાત કરું છું, જયદીપ જયદીપ જયદીપ, તું એમ કે રાડું નાખ, ખચ્ચર ગધાની વારે રાડું નાખો. અરે ભાઈ હું રાડું નથી નાખતો, પ્રેમથી કહું ક્યાં ગયો તો? હું અહીંયા જ છું. અલા તું અહીંયા જ છું મને દેખાય છે, પણ હું આમ મને આવું આવડે ટેવ કે હું રાડ નાખીને માણસને બોલાવું એમ. એટલે તું ખચ્ચર ગધાની વારે સીધું ગારું જ દેવા માંડશો એટલે શું છે તારા મનમાં? બાજુ હોય તો વયો આવજો. હા હું એ કઈ આમ ઓછી માયા નથી, મારે મગજ નથી ખાલી, બાકી બાકી બખે બખો બોલે હો. હા તો તને ખચ્ચર ગધો ના કહું તો તને હું કહું? હું ભાઈ અડધો તારે મગજ નથી, એમ કે બથા બથી આવી જાય બાપુ બખે બખો. ખચ્ચર ગધા તને કેવું હું તો? તું માણસમાં આવો કે ઢોરમાં ઈ મને ખબર નથી. કયું નો ચશ્મા પહેરીને આમથી આમ આમથી આમ ઘુમરા મારેલો તું, તારામાં અડધી જ બુદ્ધિ નથી, તમે નાખતા જ ભૂલી ગયા. આવ સાચી વાત છે, નાખતા જ ભૂલી ગયા, તારામાં મગજ મેઠાવ. તું કયું નો રાડો નાખજો ભાઈ? હું તને પ્રેમથી વાત કરવા આવ્યો કે હું હાલે હે, હું હમણાં હાલે હે. તો હું ઈ વાત કરવા આવ્યો કે હમણાં મજૂરની થોડીક મારે ખડ ને એવું થઈ ગયું. ખડ તમારે થઈ ગયું હે, તઈ નહીં ખડ મારે થઈ ગયું હે, તને ખબર ના પડે? ખડ મારે થઈ ગયું, હમણાં થોડુંક ખડ થઈ ગયું ને એટલે તારે ખડ થઈ ગયું તો હું એ જોઉં છું, પણ મારે વધુ થોડીક જરૂર છે એટલે તો મજૂર હોય તો કે જરીક મજૂર મજૂર હાલો, નહીં તો હું કંઈક કરી.
મજૂર હોય તો કેજે ને હાલ ને ભાઈ, આના જેવું કોણ થાય? મજૂર આને દઈ દઉં, લઈ લઉં, દઈ દઉં નહીં લઈ લઉં. મારે મગજ કામ નથી કરતો. પાંચ છ વાર તો એક ને ડાયલોગ બોલ નાખો. અરે યાર, મજૂરની વાત ના કર, મજૂર તો મારે નથી એલિયા. મજૂર છે મારે પણ કામ કરવા ગયા છે એક જગ્યાએ ને મારે જો અત્યારે પાણી પાવાનું ને એવું હાલે છે, એટલે મજૂર ને બે તો ચાર મજૂર છે, બે મજૂર અટાણે પાણી પાય છે મારે અને બે મજૂર બીજી જગ્યાએ ગયા છે. એટલે મજૂરની વાત તું રેવા દે ભાઈ, બીજી વાત કર. તો બીજી વાત તું મુદ્દો લઈને આવ ભાઈ. અને તું અટાણે આવ્યો ભાઈ, અત્યારે કેટલા વાગ્યા એ તને ખબર છે? અરે યાર, આને કેવું કેમ કે મારે મજૂર નથી જોતા, મારે એને માગવું નાખવું હે. અને ગધડીને કેવું શું, મને એક તો હરમ આવે હે ને ગધડીનો. હવે ગધડીનું ગોટે ચડ્યું હો ગધડીનો, મારો ભાઈ સરખી રીતે ગોટે ચડ્યું હે. આવો હું એલા કયું નો ધીમે ધીમે વાતો કરો, કેકતા બોલ, મોઢામાં જડબામાંથી ફાટતો ખરી, ચશ્માથી આમથી આમ આમથી આમ કરે હે. મને પાણી પીવડાવવું જોઈએ, મારે ગળામાં હુકાઈ ગયું હે. એકતામાં સીતાફળ ક્યાંય નથી જડતા ને તું કયું ને ધીરું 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 વાતો કરો, ગધડીનું સંભળાતું નથી મને. એક તો આ ગધડીનો કંઈક તો ગડબડ હે. આ ઊંચેથી બોલ ને, કઈ સમજાતું નથી. ગધડીનું આમાં ગધડીનું દાળમાં કંઈક તા કાળું હે. હું કે હું તું સંભળાતું નથી, હું કે એલા કોઈને કેતો નહીં, એમ કહું કે મારે માગું નાખવું હે, રોટલા ઘડવા વાળી કોઈ હે નહીં, એમ કહું હું તને. આ તો અહીં આજુબાજુમાં સાંભળતું હતું ને એટલે હું તને મજૂર મજૂર નું કેતો હતો, તું પાછો સાંભળ નહીં, તું એ મારા જેવો હો. હા તો મોઢામાંથી ફાટ ને તારે માગું નાખવું હોય એમ કયું ને મજૂર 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 મંડાણો હો, એમ માગું નાખવું એમ બોલ ને તું. તો વિડીયો કયું નો લાંબો થઈ ગયો હે તારી વાહે માગા વાહે તા મારો વિડીયો અડધે જાજે પહોંચી ગયો. અરે કોડા તારામાં થઈ રહ્યું હો. તો મિત્રો આ વિડીયો બહુ લાંબો બની જાય ને આવા નવા વિડીયો જોવા માટે મારી જયદીપ ચૌહાણની ચેનલને સબસ્ક્રાઇબ કરો ને લાઈક કરો. તો વિડીયો મેં બને રહો બને રહો ને બને રહો અને આવા નવા વિડીયો જોવા માટે જે મારી જયદીપ ચૌહાણને ચેનલ કરો સબસ્ક્રાઇબ. મેરા નામ હે કલ્લુ કાલિયા. તો ભાઈ જયદીપ ચૌહાણની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ને અમારા બેના ભેગા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો ફટાફટ. ને હાલો થંબનેલ ગોતી લઈએ આપણે. તો મિલતે હૈ નેક્સ્ટ વ્લોગ કે અંદર. તો બધાને હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો હાલો મિલતે હૈ નેક્સ્ટ વ્લોગ કે. તો ભાઈ આવા નવા કોમેડી વિડીયો જોવા માટે આપણે જયદીપ ચૌહાણની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો બધાને હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો મિલતે હૈ નેક્સ્ટ વ્લોગ કે અંદર. ભાઈ વિડીયો મારો બહુ લાંબો થઈ ગયો હે ને આવા નવા કોમેડી વિડીયો જોવા માટે જયદીપ ચૌહાણની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો બધાને હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો મિલતે હૈ નેક્સ્ટ બ્લોગ કે અંદર.